આપનું નામ?
મારું નામ વૃષાલી નીરવ જરીવાલા છે.
સુરતમાં ક્યાંથી છો?
હું સુરતમાં ગોપીપુરા વિસ્તારમાંથી આવું છું.
અ, આજે કેવી રીતે વ્રત રાખેલું છે? કેટલા વર્ષથી તમે આ વ્રત રાખો?
હું આ વટ સાવિત્રીનું વ્રત છેલ્લા પાંચ વર્ષથી કરું છું. મારા લગ્નને પાંચ વર્ષ થયા છે, ત્યારથી હું આજ સુધી આ વ્રત કરું છું.
અ, કેવી રીતે આજે વ્રત કરવામાં આવે છે?
આજે સવાર હું સવારે ઉઠીને, વહેલી સવારે નાહી ધોઈને, ઘરના કામ કરીને અને મારા હસબન્ડની પૂજા કરીને, પછી પૂજાની બધી તૈયારી કરીને અહીંયા અમે લોકો નાવડી ઓવારે નાનપુરા વિસ્તારમાં આવીએ છીએ અને અહીંયા દર વર્ષની જેમ આ વર્ષે.
આપણું નામ?
મારું નામ પૂજા વિશાલ રાણા છે.
અ, આજે કે- કેટલા વર્ષથી તમે આ વ્રત કરો છો અને આજે કેવી રીતે વ્રત કરો છો?
અ, મારા લગ્નને છ વર્ષ થયા છે, તેવી જ રીતે હું છ વર્ષથી આ વ્રત કરું છું અને સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને, અ, મારા ઘરે હસબન્ડની પૂજા કરીને અને પછી અહીંયા પૂજાની સામગ્રી લઈને અહીંયા આવીને હું પૂજા કરું છું.
અ, આજના આધુનિક યુગમાં પણ સ્ત્રીઓ આ વ્રત કરી રહી છે, તો શું કહેશો, આ પરંપરા હજી કાયમ છે?
અ, આ જ્યાં ગમે તેટલા તમે મોડર્ન થઈ જાઓ, પણ તમે તમારી વ્રત, તમારી સંસ્કૃતિ એને તમે નથી ભૂલી શકતા. ગમે એટલું મોડર્ન થઈ જાઓ, પણ આજના યુગમાં પણ ઘણી સ્ત્રીઓ છે જે પહેલાની જેમ આગે આજે પણ આ વ્રત સાવિત્રીનું વ્રત કરે છે અને આગળ પણ કરતી જ રહેશે.
અ, આજે સ્ત્રીઓને પોતાના પતિ તરફથી ભેટ પણ મળે છે, શું કહેશો?
હા, એ તો હવે એક અ, એક મોડર્ન પ્રથા થઈ ગઈ છે કે તમે આજે વ્રત કરો છો અને આજની સ્ત્રીની એક્સપેક્ટેશન પણ હોય જ છે કે એ વ્રત કરે અને એને એના હસબન્ડ તરફથી કંઈક ગિફ્ટ મળે.